પ્રિય કપાસ ખેડૂત, હું આદિત્ય છું. હું એ વિષયમાં વાત કરું છું કે કેવી રીતે ભારત અમારા કપાસને ફરીથી વિશ્વ પ્રસિદ્ધ બનાવવાનું આયોજન કરે છે, કારણ કે દુનિયાભરમાં ગુણવત્તાપૂર્ણ કપાસની મોટી માંગ છે. એક ખેડૂત હોવાના નાતે તમને આ કાર્યક્રમથી બહુ લાભ થશે. એના માટે તમારે બસ એ વિશિષ્ટતાઓનું પાલન કરવાનું રહેશે જે સ્ટેન્ડર્ડના રૂપમાં નિર્ધારિત કરેલું છે. સૌથી પહેલાં તમારે લોંગ સ્ટેપલ કોટન ઉગાડવાનું રહેશે, પણ એની લંબાઈ 29+ mm અથવા 30+ mm જ હોવી જોઈએ. તમારી મદદ માટે ખેડૂત ઉત્પાદક સંઘ તમારા માટે પ્રશિક્ષણ મોડ્યુલ તૈયાર કરી રહ્યા છે. વધારે જાણકારી માટે તમારા નજીકના એફપીઓને પૂછો અથવા www.kasturicotton.com પર વિઝિટ કરો અને તમારા બધા સ્ટેપ્સને સમજવા માટે ટ્રેનિંગ વિડીયો જુઓ. આવો હવે આપણે બધા મળીને કસ્તુરી કોટન ભારતને દુનિયામાં પ્રસિદ્ધ કરીએ.